નમસ્કાર દર્શક મિત્રો, yalgaar News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જબુગામ ખાતે સર્જાયો અકસ્માત. સિમેન્ટ ભરેલું મિક્સર મશીનની સામે હાઈવે ડમ્પર આવતા બ્રેક મારી કંટ્રોલ કરવા ગયા છતાં પણ સાંકડા નાળાના લીધે સર્જાયો અકસ્માત. બોડેલી છોટાઉદેપુર હાઈવે નંબર 56 પર બન્યો છે આ અકસ્માત. ગ્રામ્ય વિસ્તારની બાજુમાં જ આવ્યું છે આ નાળું. એક તરફ નજીકમાં આંગણવાડી તો બીજી તરફ નજીકમાં સ્કૂલ આવેલ છે. નાના નાના બાળકો આ જ રસ્તા પરથી પસાર થતા હોય છે, છતાં પણ આ સાંકડા નાળાને મોટો બનાવવામાં આવતું. શું તંત્ર હજુ પણ કોઈ મોટા અકસ્માતની રાહ જુએ છે? ચાલવા નીકળેલ એક શિક્ષકનું પણ આ જ સાંકડા નાળાના લીધે અકસ્માત સર્જાયો હતો એવી લોકમુખે ચર્ચા પણ છે, છતાં પણ તંત્ર દ્વારા નાળાને મોટું બનાવવામાં આવતું નથી. હજુ કેટલા ભોગ લેવાના બાકી છે એવું તંત્રને પૂછી રહ્યા છે ગ્રામજનો. સિમેન્ટ ભરેલા મિક્સરમાં 2થી 3 પલટી માર્યા હોવાનું ડ્રાઈવર દ્વારા જાણવા મળ્યું છે. વારંવાર આ નાળા પર આવા બનાવો બનતા હોય છે, છતાં તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવ્યું. નાળાની હાલત જોતા સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે નાળા પર કેટલા અકસ્માતો સર્જાયા છે. રાત્રિના દરમિયાન વધુ પડતા અકસ્માતો સર્જાતા હોવાથી કોઈને જાણ થતી નથી. આ બનાવમાં પણ રાત્રિના 12થી 1ના સમયગાળામાં બન્યો હોવાનું સામે આવ્યું છે. તો શું તંત્ર દ્વારા આ નાળું મોટું બનાવવામાં આવશે કે પછી એ જ પરિસ્થિતિમાં રહેશે એ જોવું રહ્યું. Bureau report, yalgaar News Gujarati, Chhota Udepur.
હું જબુગામનો રહેવાસી બોલું છું, પ્રદીપસિંહ ચાવડા. અહીંયા અમારું જે નાળું છે ગામના અડધા જ, એ ઘણું સાંકડું હોવાથી વારંવાર અહીંયા અકસ્માત થયા કરે છે. તો અમારી નમ્ર વિનંતી છે માર્ગ અને મકાન વિભાગના સાહેબોને કે આ નાળું મોટું કરી આપે. ઘણું સાંકડું હોવાથી અહીંયા ઘણા એક્સિડન્ટ થયા છે. આજે પણ એક એક્સિડન્ટ થયો છે. તમે જોઈ શકો છો કે અહીંયા ટ્રક એક ઊંધી વળી છે નાળું તોડીને, અને ઘણા અહીંયા અકસ્માતો થાય છે વારંવાર. તો અમારી નમ્ર અરજ છે સાહેબોને કે અમારું નાળું આ થોડુંક મોટું કરી આપે.
મારું નામ સુરેશ દેસાઈ, જબુગામનો રહેવાસી છું અને આ નાળાને લીધે વારંવાર અકસ્માત થઈ. ગામની વ્યક્તિને બી એક વખત અજાણ્યો માણસ ટક્કર મારીને મૃત્યુ પામેલો હતો. છતાં આજ લગીન તંત્રની નીંદ ઉડતી નથી કે કંઈ કામ થતું નહીં. વારંવાર પ્રેસ નોટને મીડિયામાં આપવા છતાં આજ લગીને કોઈ જ એનો ઉકેલ આવેલો નથી.
તમે આ જોઈ શકો છો.
અને આ તમે નજરે જોઈ શકો છો કે આની દશા શું છે. જો વહેલી તકે નાળું પહોળું નહીં કરવામાં આવે તો ઘણા અકસ્માત થવાની સંભાવના છે.
વડોદરા ઉદયપુર જોડતો રોડ છે.
સુરેશ કુમાર ગણપતિ દેસાઈ.